સાબરકાંઠા કલેક્ટર કચેરીને બોમ્બની ધમકી મળતા પોલીસની ટીમો દ્વારા ચકાસણી શરૂ કરાઈ. સાબરકાંઠા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેના પગલે પોલીસ તંત્ર તત્કાળ ઘટના સ્થળે પહોંચ્યું છે અને સુરક્ષા વધારવામાં આવી છે. સાબરકાંઠા કલેક્ટર કચેરીને ઈમેલ મારફતે આ ધમકી મોકલવામાં આવી. પોલીસના સૂત્રો અનુસાર સાબરકાંઠા કલેક્ટર કચેરીને ઈમેલ મારફતે આ ધમકી મોકલવામાં આવી હતી. સ્થાનિક પોલીસ તંત્ર સમગ્ર મામલે તપાસ શરૂ કરી. પોલીસના સૂત્રો અનુસાર સાબરકાંઠા કલેક્ટર કચેરીને ઈમેલ મારફતે આ ધમકી મોકલવામાં આવી હતી. સ્થાનિક પોલીસ તંત્રએ સમગ્ર મામલે તપાસ શરૂ કરી. સ્થાનિક પોલીસ તંત્રએ સમગ્ર મામલે ડોગ સ્કોડ તથા બોમ્બ સ્કોડ દ્વારા વધુ તપાસ શરૂ કરી હતી. ઈમેલના સૂત્રોને ચકાસવામાં આવી રહ્યા છે અને એ સંદર્ભમાં જવાબદાર વ્યક્તિઓની ઓળખ માટે તકનીકી સહાય લેવામાં આવી રહી છે. રિપોર્ટર હમીદ મંસૂરી, BN NEWS GUJARATI, સાબરકાંઠા.